હેલો યુટ્યુબ ફેમિલી, ગણપતિના નમૂનામાં છે એ મેં એક વીડિયો છે એ શોર્ટ નાખ્યો છે, તો અધૂરો એમાં તમને છે એ નમૂનો એમાં જોવા મળશે.
Incoming call from Viren Gondaliya I.
હવે એના પછી છે એ હું આ વીડિયો છે એ રાખું છું. હવે છે એ હું થોડીક જ લાઈન નાખીશ તા છે એ આપણા ગણપતિ છે એ છે એ અડધા છે એ કમ્પ્લીટ થઈ જશે, પછી છે એ અડધા જ છે એ બાકી રહેશે. તમે છે એ તમારી મેળે છે એ ગણપતિમાં ફેરફાર કરવો હોય તો છે એ કરી શકો છો. મારે છે એ આ ગણપતિનો જે નમૂનો હું તમને દેખાડું છું એમાં છે એ કેસરી મોતીનો છે એ વધારે છે એ ઉપયોગ થયેલો છે. તો તમારે જો તમારી મેળે છે એ તમને કાંઈ નમૂનો એક્સચેન્જ કરતા આવડતો હોય અને તમારે અંદર બદલાવવો હોય તો છે એ તમે નાના મોટા ગણપતિ પણ કરી શકો છો અને તમારી મેળે છે એ નમૂનો પણ છે એ બદલાવી શકો છો. મારી પાસે બીજા જે ગણપતિનો નમૂનો છે એ આપણે આ તોરણમાં છે એ નાના થાય છે. નાના એટલે કહેવાય ને કે નમૂનો જે પ્રમાણે હોય એ પ્રમાણે છે એ ગણપતિ છે એ નથી, ઓછા મોતીમાં બનેલા છે, તો હું એ નથી નાખતી. અને આ મારે છે એ નમૂનામાં છે એ સરસ માપે આવી જાય છે, તો હું છે એ આ જ ગણપતિનો નમૂનો છે એ નાખું છું. નાના ગણપતિ છે એનો નમૂનો પણ છે એ હું તમને ક્યારેક છે એ બતાવીશ. નાના ગણપતિ છે એનો પણ નમૂનો છે હું ક્યારેક છે એ બતાવીશ. ટોડલિયામાં પણ મેં છે એ ગણપતિ છે એ નાખેલા છે, તો ટોડલિયામાં પણ છે એ હું તમને કરીને બતાવીશ.